હમણાં બજેટ રજૂ થયું, જે બજેટમાં ખેડૂતો માટે જીએસટી ઘટાડવો જોઈએ. આપણે સતત એ વાત કરતા હતા કે ટ્રેક્ટર લેવા જઈએ તો 16% જીએસટી ભરવાનો છે, ન હોવો જોઈએ. પ્લેટિનમ ઉપર જીએસટી ઘટાડ્યો. હવે જુઓ તો ખરા, પ્લેટિનમ અને હીરા ઉપર ઘટાડો થાય અને ખેડૂત ઉપર જીએસટી ખાતર પર, બિયારણ પર, ખેડૂતોના ઓજાર પર વધે. આ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ છે. આપણો દેશ એ ઉદ્યોગ પ્રધાન દેશ નથી. હું ઉદ્યોગનો વિરોધી નથી. આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશ છે ત્યારે પહેલો ફાયદો કૃષિને મળવો જોઈએ.
શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ગોંડલમાં મળેલી એક મિટિંગમાં શક્તિસિંહે ભાજપને આડે હાથ લેતા કહ્યું કે કેન્દ્રનું બજેટ ખુરશી બચાવો બજેટ છે. હાલ ભાજપને સત્તા બચાવવા માટે બિહારના નીતિશ બાબુ અને આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુની જરૂર છે. તેથી બિહાર અને આંધ્રપ્રદેશને 26,000 કરોડનું સ્પેશિયલ પેકેજ આપ્યું છે. શક્તિસિંહ ગોહિલે વધુમાં જણાવ્યું હતું કે બિહાર અને આંધ્રપ્રદેશને 26,000 કરોડ આપ્યા, પરંતુ ગુજરાતને એક પાઈ પણ નથી આપી. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ખેડૂતો જે ટ્રેક્ટર ખરીદે છે તેના પર 16% ટેક્સ નાખવામાં આવે છે, જ્યારે પ્લેટિનમ પર ટેક્સ ઘટાડવામાં આવે છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, માટે ખેતી વિષયક ચીજવસ્તુઓ માટે ટેક્સ ઓછો હોવો જોઈએ. કોંગ્રેસના કાર્યકર્તાઓને ટકોર કરતા શક્તિસિંહ ગોહિલે કહ્યું કે લોકોની વચ્ચે જઈને કાર્યકર્તા થઈ જાઓ, જનતા આપણને 100% આશીર્વાદ આપશે. કોઈ પણ તકલીફ હોય જનતાને તો કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર તેની તકલીફનું સમાધાન થાય એવું કાર્ય કરવું જોઈએ. કોંગ્રેસમાં વધુને વધુ લોકો જોડાય અને બૂથ લેવલે કોંગ્રેસ મજબૂત થાય એવું કામ કોંગ્રેસના દરેક કાર્યકર્તાને કરવાનું જણાવ્યું હતું. આપણું સંગઠન મજબૂત હશે તો લોકો હવે ગળે આવી ગયા છે ભારતીય જનતા પાર્ટીથી અને બધા કોંગ્રેસ તરફ આશા રાખીને બેઠા છે, એમની આશા આપણે તૂટવા દેવાની નથી તેમ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું.
અહંકારથી ભરેલા શબ્દોની સામે લોકોના પ્રેમની તાકાતથી કોંગ્રેસ પાર્ટી લડી. 5-5 લાખથી બધી જ હરાવી દઈશું ને ડિપોઝિટ જશે કોંગ્રેસની, ઉમેદવાર જ નહીં મળે, પણ તમામ જગ્યાએ મજબૂતીથી લડાઈ શક્યું. એનું કારણ લોકોનો પ્રેમ, આશીર્વાદ અને આપના જેવા જે આગેવાનો અને કાર્યકર્તાઓ કોંગ્રેસના છે એની નિષ્ઠા અને પ્રમાણિકતાને કારણે છે. માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. કે મુશ્કેલીઓની વચ્ચે હોય ને, એક સીધી જ દોડ હોય અને એક પેલી વિઘ્ન દોડમાં નાના નાના વિઘ્નો મૂકેલા હોય, એને ટપતા ટપતા જવાનું હોય, એવી વિઘ્ન દોડવાળી લડાઈમાં કોંગ્રેસ પાર્ટીએ ખૂબ સરસ દેખાવ ગુજરાતમાં પણ કરી શક્યા આપણે અને દેશમાં પણ. અને એનો યશ કોઈને હોય તો એ મતદાતાઓને, લોકોને અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓને છે. એ ખૂબ સારી રીતે લડાઈ.
અહંકારના કારણે જુદી જુદી જગ્યાએ જુદી જુદી જ્ઞાતિઓને પણ ક્યાંય ને ક્યાંય એમની લાગણીઓને ઠેસ ભારતીય જનતા પાર્ટીએ પહોંચાડી. હું જે સમાજમાંથી આવું છું, રક્ષયતે ઇતિ ક્ષત્રિય. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી હોઈ શકે અને તમામ જ્ઞાતિઓને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન. પોતાનો સગો ભાઈ પણ અન્યાય કરતો હોય તો એને બાવડું પકડીને કે તું ખોટો છે, તને હું સાથ નહીં આપું, આ ઇતિહાસ રહ્યો છે. એટલે જ્યારે મને સમાજના આગેવાનોએ પણ અહીંયા પ્રેમથી આવકાર્યો છે ત્યારે ઈશ્વરને એ જ પ્રાર્થના કરીએ કે કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી બનીને કામ કરવાનો મોકો જે આજ સુધીનો ઇતિહાસ છે, પરંપરા જીવંત રાખી શકાય. ભારતીય જનતા પાર્ટીએ માત્ર માનીતાઓને ફાયદો થાય અને પછી પાછા આ બજેટ આખું અમે પાર્લામેન્ટમાં કહ્યું કે કોઈએ પૂછ્યું કે આ બજેટ, એ બજેટ કેસા હૈ, તો એક સીધી લીટીનો જવાબ આપ્યો કે એ બજેટ ખુરશી બચાવો બજેટ હૈ, ખુરશી બચાવો બજેટ. અને ખુરશી બચાવવાની છે એટલે જરૂર કોની છે? તો કે બિહારવાળા નીતિશ બાબુની જરૂર છે અને આંધ્રવાળા ચંદ્રાબાબુ નાયડુની જરૂર છે. તમે જુઓ બજેટમાં કેટલી વાર બિહારનું નામ આવ્યું અને કેટલી વાર આંધ્રપ્રદેશનું નામ આવ્યું અને સ્પેશિયલ પેકેજ 26,000 કરોડ, 15,000 કરોડ આવા પૈસાઓ ત્યાં અપાયા. ગુજરાત માટેનું એક પણ વાર નામ ક્યાંય આવ્યું નથી આખા બજેટમાં. ઘેડમાં દર વખતે અતિવૃષ્ટિથી ખેડૂતો પાયમાલ થાય તો તમને બિહારમાં પૂર નિયંત્રણ માટે કેન્દ્ર સરકાર બજેટમાં સ્પેશિયલ જોગવાઈ કરે તો ગુજરાત માટે ન કરવી જોઈએ? જે અહીંયા આપણી મુશ્કેલીઓ છે, વારંવાર પાણી ભરાય, પછી એ દ્વારકા હોય, પોરબંદર હોય, નવસારી હોય, સુરત જિલ્લો હોય, આ જગ્યાએ એક પણ રૂપિયાની જોગવાઈ નહીં. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે લોકોની વચ્ચે જઈને કામ કરતા થઈએ. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક જાગૃત રચનાત્મક વિરોધ પક્ષની ભૂમિકામાં રહે. કોઈને તકલીફ હોય તો કોંગ્રેસનો કાર્યકર્તા જઈને ઊભો રહે, એની નાત એ પાર્ટી છે કશું જ જોયા વગર મદદરૂપ થઈએ મુશ્કેલીમાં અને લોકોને જોડવાનું કામ કરીએ.
કોંગ્રેસમાં વધારે અને વધારે વ્યક્તિઓ જોડાય, બૂથ લેવલ સુધીનું સંગઠન મજબૂત બને. હું તાલુકા અને શહેર કોંગ્રેસ પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે ખાસ આ ડેટા તૈયાર કરજો કે ચૂંટણી આવે ત્યારે આપણે ગોતવા નીકળીએ એક બૂથમાં કોને બેસાડવા છે એમ નહીં. આપણી પાસે અગાઉથી ઉમેદવાર આવે તો એની પાસે યાદી હોય અને ટ્રેન થયેલા દરેક બૂથમાં આપણા કાર્યકર્તાઓ હોય જેને ટ્રેનિંગ પણ આપીએ અને મજબૂત સંગઠન હશે તો લોકો તો હવે ગળે આવી ગયા છે ભારતીય જનતા પાર્ટીથી. ક્યાંય ને ક્યાંય ખોટી જે લોકશાહીમાં માન્ય નથી એવી રમતો કરીને મતો જે લઈ જાય છે એને રોકી શકીએ તો પરિણામ સુધી પહોંચી શકીશું. ખૂબ સારા આગેવાનો છે. ગોંડલમાં આપ સૌ પધાર્યા, આપે જે પ્રેમ આપ્યો એ માટે આપ સૌનો આભાર માનું છું. વિલંબ ઘણો થયો છે એટલે લાંબી કંઈ વાતો કરવી નથી. ગોંડલ ખાતે જ્યારે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો ત્યારથી એક આત્મીય મિત્રતા ભાઈ PR Jadeja સાથે હતી અને એમને ત્યાં સામાજિક રીતે આવવાનો હતો. તો આ મારો કોંગ્રેસ એ મારો પરિવાર છે, મોટો પરિવાર છે. તો કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કરવા માટે, મળવા માટે થઈને ખાસ મેં વિનંતી કરી હતી ભાઈ લલિતભાઈને, યતીશભાઈને અને આશીષભાઈને અને ઝાલાને કે આપણા પરિવારના આગેવાનોને મળી શકાય એ માટે સાંજનો સમય 7, 7:30 થઈ જશે, ચાલશે? એમણે કહ્યું કે કંઈ જ વાંધો નથી, 7, 7:30 હશે તો પણ તાલુકા અને શહેરના મુખ્ય આગેવાનો બધા જ આવી જશે. આપ સૌ સમય કાઢીને આવ્યા એટલા માટે આપનો આભાર માનું છું. આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને મારા જેવું કંઈ હોય તો કહેવાની જરૂર નહીં, આપનો અધિકાર છે, જરૂર કહેતા રહેજો. અહીં ઉપસ્થિત સૌની ખૂબ પ્રગતિ થાય, ભાઈચારો, એકતા અને પ્રેમ કાયમ ટકી રહે એવી શુભકામનાઓ પાઠવું છું. લલિતભાઈ વસોયા પણ બહાર હતા, એમનો પ્રવાસ થોડો ટૂંકાવીને પણ અહીંયા આજે હાજર રહેવા માટે આવ્યા. ભાઈ ઇન્દ્રનીલભાઈ પણ બહાર જવાના હતા અને હું આવું છું ખબર પડી તો પ્રોગ્રામ ચેન્જ કર્યો. એમનો પણ બંને નેતાઓનો આભાર. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માની વિરમું છું. જય હિન્દ.